જાપાન કોસ્ટગાર્ડ જહાજ ઇત્સુકુશિમા તેના ગ્લોબલ ઓશન વોયેજ તાલીમના ભાગરૂપે ચેન્નાઈ બંદર પર પહોંચ્યું. જાપાન કોસ્ટગાર્ડનું જહાજ ઇત્સુકુશિમા તેના ગ્લોબલ ઓશન વોયેજ તાલીમના ભાગરૂપે ચેન્નાઈ બંદર પર પહોંચ્યું છે. આ મુલાકાત ભારત અને જાપાન વચ્ચેના મજબૂત અને સ્થાયી દરિયાઈ સહકારનું પ્રતીક છે, ખાસ કરીને ઇન્ડો પેસિફિક ક્ષેત્રમાં બંને દેશોની વ્યૂહાત્મક ભાગીદારીને વધુ મજબૂત બનાવે છે. આ એક અઠવાડિયા લાંબી મુલાકાત દરમિયાન જાપાન અને ભારતીય કોસ્ટગાર્ડ વચ્ચે દ્વિપક્ષીય બેઠક, સંયુક્ત તાલીમ, શિષ્ટાચાર મુલાકાતો, યોગા અને રમતગમત જેવી પ્રવૃત્તિઓ યોજાશે. બંને દેશોના અધિકારીઓએ પરસ્પર જહાજ મુલાકાત અને વ્યવસાયિક વિનિમય દ્વારા પરસ્પર સમજ અને સહકાર વધારવાનો પ્રયાસ કર્યો છે. મુલાકાતનું મુખ્ય આકર્ષણ બંને કોસ્ટગાર્ડ વચ્ચેનું સંયુક્ત દરિયાઈ અભ્યાસ આ માતા છે, જે 12 જુલાઈએ યોજાશે. આ અભ્યાસ દરિયાઈ સલામતી અને ઓપરેશનલ સહકાર વધારવાનો મુખ્ય હેતુ ધરાવે છે. ઉપરાંત ભારતીય કોસ્ટગાર્ડના ચાર અધિકારીઓ જાપાનીઝ જહાજ સાથે સિંગાપુર સુધી સી રાઇડર્સ તરીકે જોડાશે, જે વ્યવસાયિક વિનિમયને વધુ મજબૂત બનાવશે. આ મુલાકાત 2006ના ભારત જાપાન વચ્ચે થયેલા સહયોગના મેમોરેન્ડમ પર આધારિત છે, જેના કારણે દર વર્ષે આવી સંયુક્ત કવાયત અને તાલીમ યોજાય છે. ચેન્નાઈમાં જહાજના આગમન સમયે ભારતીય પરંપરાગત ઢબે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને બંને દેશોના ઉચ્ચ અધિકારીઓએ હાજરી આપી હતી.